Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું સાંજ માટે કંઈક ચટપટું અને ઇન્સ્ટન્ટ બની જાય તેવું એકદમ ટેસ્ટી અને નવો જ નાસ્તો. તો ચાલો બનાવીએ. શાકભાજીથી ભરપૂર ઓછા તેલમાં ટેસ્ટી નાસ્તો બનાવવા માટે સૌ પહેલાં એનું બેટર બનાવીશું. એ માટે એક કપ જેટલો ચણાનો લોટ, માં આપણે અમુક મસાલા કરીશું. પિંચ જેટલી હળદર, પિંચ જેટલી હિંગ, અડધી ચમચી જેટલો આપણે અજમો લીધો છે, જેને આપણે હાથેથી સાઈડથી મસળીને મિક્સ કરીશું. ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. હવે આમાં આપણે જરૂર પ્રમાણે પાણી મિક્સ કરતા જઈશું અને આનું સહેજ ઘટ એવું આપણે ખીરું તૈયાર કરવાનું છે. એક પણ લમ્સ ન રહે તેવું સ્મૂથ બેટર બનાવી લઈએ. તમે ચીલી ફ્લેક્સની જગ્યાએ લાલ મરચું પાવડર પણ ઉપયોગમાં લઈ શકો છો. આનું આપણે એકદમ સરસ બેટર તૈયાર રેડી કરી લઈએ. આપણે નાસ્તા માટેનું સરસ સ્મૂથ બેટર તૈયાર કરી લીધું છે. આ બેટર બનાવવામાં લગભગ અડધો કપ જેટલો પાણીનો જ ઉપયોગ થયો છે. હવે આ બેટરને આપણે સાઈડ પર મૂકીશું. હવે આપણે નાસ્તા માટેનું ટોપિંગ બનાવીશું. એ માટે આપણે એક મિક્સિંગ બાઉલ લીધો છે. તેમાં એકદમ ઝીણા કટ કરેલા કેપ્સિકમ, ઝીણા કટ કરેલા ટમેટાં, બે ચમચી જેટલા મકાઈના દાણા જેને આપણે બાફીને લીધા છે, એક ગાજર જેને આપણે છીણી લીધું છે, થોડી ઝીણી કટ કરેલી કોબીજ, સહેજ તીખા હોય તેવા બે નંગ લીલા મરચાં લીધા છે જેને આપણે ઝીણા સમારી લઈશું, થોડા ઝીણા સમારેલા લીલા ધાણા. મસાલામાં આપણે અડધી ચમચી જેટલો મરી પાવડર લઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું. હવે આ બધું આપણે સાઈડે મિક્સ કરી દઈશું. મીઠું આપણે જ્યારે પણ આ નાસ્તો બનાવવાનો હોય ત્યારે જ મિક્સ કરીશું, નહીંતર તેમાંથી પાણી છૂટશે અને જે આપણે આ મિશ્રણ બનાવ્યું છે તે એકદમ ઢીલું થઈ જશે. હવે નાસ્તો બનાવવા માટે આપણે એક નોનસ્ટિક તવો લીધો છે અને તેને આપણે સહેજ ગરમ કરી લીધો છે. તેની ઉપર આપણે થોડુંક તેલ નાખીશું અને તેલથી આપણે આ તવાને સારી રીતે કોટ કરી લઈશું. હવે તેની ઉપર જે આપણે પહેલાં ચણાના લોટનું બેટર બનાવ્યું છે તે થોડી થોડુંક નાખીશું. તેની ઉપર આપણે જે ટોપિંગ બનાવ્યું છે તે થોડું થોડુંક નાખીશું અને તેને આપણે સહેજ હાથે તે પ્રેસ કરી દઈશું. એકાદ મિનિટ જેવું થાય પછી આપણે તાવીથાની મદદથી આને પલટાવી લઈશું અને તમે જુઓ છો તો સહેલાઈથી તે પલટાઈ જાય છે, નીચે ચીપકતા પણ નથી. અને આપણે એકાદ મિનિટ જેવું નીચે પણ સહેજ ક્રિસ્પી થવા દઈશું. અડધી કે એકાદ મિનિટ જેવું થાય પછી આપણે ફરીથી આને પલટાવી લઈશું.
અને હવે આપણે આની ઉપર એક એક ચમચી જેટલું ચીઝ છે તે છીણીને નાખીશું. આપણે સહેજ ગરમ હોય ત્યારે જ આ ચીઝ નાખીશું, જેથી તે મેલ્ટ થઈ જાય. અને આપણે આને એકાદ મિનિટ જેવું રહેવા દઈશું. તો આપણે જોઈશું ચીઝ પણ આપણું સહેજ સહેજ મેલ્ટ સરસ રીતે થઈ ગયું છે. હવે આ નાસ્તાને આપણે પ્લેટમાં કાઢી લઈશું. અને જે આપણે બીજું બેટર છે તેમાંથી પણ આ રીતે નાસ્તો તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે સાવ ઓછા તેલમાં શાકભાજીથી ભરપૂર એકદમ ટેસ્ટી નવો નાસ્તો તૈયાર કરી લીધો છે. આ નાસ્તાને તમે મિની ઉત્તપમ તેમજ મિની ચીઝ ચીલા પણ કહી શકો છો. નાના બાળકોને બનાવીને આપશો તો તેમને ખૂબ જ ભાવશે. સાંજના ટાઈમે જો કોઈ ચટપટું અને ઇન્સ્ટન્ટ કંઈક ખાવાનું મન થાય તો તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો જોવા બદલ thank you.